સુરતના કતારગામ ખાતે આવેલ વી પ્લાઝાની બે હોસ્પિટલને સીલ કરવામાં આવી હતી બીયુ ને લઈ હોસ્પિટલને સીલ કરાઈ છે સુરત મનપા દ્વારા ત્રણ દિવસે પણ સીલ મારવાની કામગીરી યથાવત રખાઈ હતી ફાયર એનઓસી અને બીયુ પરમિશન ના હોય તેવા એકમો પર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ત્યારે સુરત મનપાના કતારગામજોન ઓફિસને અડીને આવેલા વી પ્લાઝાના ચોથા માળે આવેલી બે હોસ્પિટલમાં બીયુ પરમિશન ન હોવાથી સીલ કરવામાં આવી હતી બંને હોસ્પિટલમાં વરવી વાસ્તવિકતા સામે છે જેમાં ફાયરના ઉપકરણ જેમાં આગ ઓલવવા માટે વપરાતી રિફિલો એક્સપાયર થયેલી શોભાના ગાંઠિયા સમાન લટકેલી જોવા મળી હતી શા માટે ફાયર વિભાગ દ્વારા હજી સુધી કોઈ ચેકિંગ કરવામાં આવી નથી સુફાયર ના અધિકારીઓ રાજકોટની ઘટનાની રાહ જોઈ રહ્યા છે તેવા સવાલો જરૂર ઉઠી રહ્યા છે ડોક્ટરો પણ રૂપિયા કમાવાની લાહમાં દર્દીઓના જીવ જોખમમાં મૂકી રહ્યા છે